હાલો મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો અને હું પણ મજામાં છું. હું તમારી સાથે નવો બ્લોગ લઈને આવી ગઈ છું. આજે બનાવવાનો છે આપણે દૂધીનો હલવો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો હાલો આપણે આજે જો આ રીતની આપણે 3 નંગ દૂધી લઈ લીધી છે અને દૂધી એકદમ તાજી અને ફ્રેશ હોવી જોઈએ અને બિયા વગરની, દૂધીના બી બહુ ન હોવા જોઈએ, એ રીતની આપણે દૂધી લેવાની છે. તો હાલો હવે દૂધીની છાલ ઉતારી નાખીએ અને આ રીતની ખમણીમાં ખમણી લઈએ. જો આ રીતે આપણે દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે આને ખમણી લેશું. જો આપણી દૂધી ખમણાઈને રેડી થઈ ગઈ છે અને આપણે આટલું દૂધીમાંથી પાણી આ રીતનું નીકળ્યું છે, એ પાણીને આપણે કાઢી લેવાનું છે. ખમણાઈ ગયા પછી દબાવી બે હાથની વચ્ચે અને આ રીતે આમ તમે દબાવો એટલે બધું પાણી નીકળી જાય. હાલો હવે આપણે ગેસ કરી દઈશું ચાલુ અને 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. જો આપણે આ રીતની 4થી 5 ચમચી ઘી નાખ્યું છે, વધારે ઘી નથી નાખવાનું. આવી નાની નાની ચમચી 4થી 5 નાખી છે. હવે આપણે ગેસ કરી દીધો ચાલુ અને ધીમા ગેસે આપણે આને હલાવતા રહીશું અને પકાવતા રહીશું. જો થોડી વાર હલાવ્યા પછી આપણે આ રીતનું થઈ ગયું છે. દૂધી એકદમ છડવા માંડી છે. આપણે હલાવ્યું એને 10 મિનિટ થઈ ગઈ છે. હજી આપણે 10 મિનિટ હલાવવું પડશે. જો આપણી દૂધી એકદમ મસ્ત રીતે છડી ગઈ છે આ રીતે. અને હવે આપણે એમાં ખાંડ એડ કરશું સ્વાદ પ્રમાણે. ખાંડ આપણે લીધી છે નાની 2 વાટકી જેટલી. ઓમ તમને અંદાજો ન આવે તો આ રીતે દૂધી અને ખાંડ મિક્સ કરવાનું. એક પ્રમાણમાં લાગે કે હવે બે સરખું હશે એ રીતનું લાગે એટલે આપણે એટલી ખાંડ નાખવાની છે. અને વજનમાં જોઈએ તો આપણે 400થી 450 ગ્રામ જેટલી ખાંડ લીધી છે અને આપણે દૂધી 500 ગ્રામ જેટલી હતી. અને એમાં આપણે હજી માવો નાખવાનો છે. આપણે જે ગાયોનો અને ભેંસોનો જે માવો બનાવેલો આવે ને દૂધનો, એ માવો નાખવાનો છે. માવો આપણો મોળો છે એટલા માટે આપણે થોડીક ખાંડ વધારે લીધી છે. અને તમારે જો આ જગ્યાએ માવો ન હોય તો માવાની જગ્યાએ તમે દૂધ એડ કરી શકો છો અને દૂધ ન હોય તો તમે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. તો તમે એ તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને દૂધ નાખવું હોય તો 500 દૂધી સામે આપણે 1 લીટર દૂધ જોઈએ, એટલું દૂધ આપણે લેવાનું. 500માં દૂધી હોય તો આપણે લીટર દૂધ લેવું પડે. અને આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે માવો એડ કરશું. માવાને ખમણીને કાં નાના નાના ટુકડા કરી લેવાના છે અને કાં ખમણી લેવાનો છે. જો માવો આપણે પહેલેથી જ ખમણીને રાખ્યો તો હવે આપણે માવો એડ કરી દીધો છે અને આપણે આને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. જો માવા નાખ્યા પછી આપણું બેટર આ રીતનું થઈ ગયું છે. દૂધી અને માવું બધું મિક્સ થઈ ગયું છે. અને આપણે આ અત્યારે જો તમે જોઈ શકો છો, એકદમ આ રીતનું ઢીલું બેટર છે. તો આને આપણે જ્યાં સુધી કઠણ ન થઈ જાય, આપણે ઢેફલીના શેપમાં આવી ન જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. એટલા માટે આપણે ગેસને ધીમો જ રાખવાનો છે. ગેસ બહુ ફૂલ નથી કરવાનો, મીડિયમ રાખવાનો છે. અને આ હલવો એવો મસ્ત બને છે કે નાનાથી લઈ મોટાને સૌને પસંદ આવે અને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હલવો બને છે. અને એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું, કાજુ બદામ. તો આ રીતે તમે તમારી પસંદ પ્રમાણે વધુ કે ઓછા લઈ શકો છો. અને કોઈ બીજું પણ નાખવું હોય તમારે, શિરોડી કે પછી કાજુ બદામ અને ડૂટી ફૂટી કે થ્રાક, તમારે કંઈ પણ વસ્તુ એડ કરવી હોય, પિસ્તા, એવી તમે કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. મેં કાજુ અને બદામ બે જ વસ્તુ આ રીતે નાના નાના પીસ કરી લીધા છે. આ રીતે આપણે હલાવતું રહેવાનું છે ધીમા ગેસે. અને આપણે એન્ડમાં આમાં આપણે જે કલર આવે છે ને, આપણે મીઠાઈસમાં બનાવવાનો જે કલર આવે છે ને, એ કલર એડ કરશું, લીલો થોડોક એવો. જો આપણે પહેલાં કરતાં ઘણું આપણું બેટર ઘાટું થઈ ગયું છે. હવે આપણે એમાં કલર એડ કરી દઈશું. આ તમને કલર થોડોક ઝાંખો લાગતો હશે અને એમ થતું હશે કે આમાં દૂધી તો દેખાતી પણ નથી, પણ આપણે માવો એડ કર્યો છે અને માવો થોડોક વધારે એડ કર્યો છે, કેમ કે અમારા ઘરમાં બધાને માવાવાળો હલવો બહુ જ પસંદ છે એટલા માટે. અને તમે આ જગ્યાએ દૂધ નાખો તો દૂધની બરોડી વરી જાય, એટલા માટે આપણે દૂધી દેખાય જ છે. અને આપણે માવો એડ કર્યો છે એટલે માવાના લીધે થોડીક આપણે દૂધી દેખાતી નથી, એટલા માટે આપણે કલર એડ કરશું. તમારે જો કલર એડ ન કરવો હોય અને તમારા ઘરમાં ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને દૂધમાં બનાવેલો હોય તો કલરની જરૂર પણ નથી પડતી.
આપણે માવામાં બનાવ્યો છે એટલે માવાનો કલર થોડોક લાઇટ હોય એટલા માટે આપણે આ રીતનો કલર થઈ ગયો છે. હવે આપણે આમાં થોડોક એવો કલર એડ કરશું. જો ખાવાનો કલર આવે છે ને, આપણે બધા ફ્રૂટમાં ને કોઈ આપણે મીઠાઈમાં ને બધેમાં એડ કરતા હોઈએ, કોઈ પણ ફ્રૂટની વાનગી બનાવતા હોઈએ કે કાંઈ પણ વસ્તુ આપણે શાકભાજીમાંથી કે બનાવતા હોઈએ, એમાં કલર આપણે એડ કરી શકીએ છીએ અને આ કલર કોઈ નડતો નથી. એટલે આ રીતના જો આપણે આટલો કલર નાખ્યો છે, હાવ અડધી ચમચી કરતાંય ઓછો નાખવાનો છે આપણે. હવે આને મિક્સ કરી લઈશું. જો જેમ જેમ હલવો આપણો પાકતો જશે ને તેમ તેમ આપણો કલર ઘાટો થતો જશે અને આપણે કલર થોડોક એવો જ એડ કરવાનો છે, વધારે પડતો નથી એડ કરવાનો, તો પણ આ રીતે સાઇનવાળો કલર થઈ જ જશે. જો તમે જોઈ શકો છો. હવે આને આપણે ઘણું આપણું બેટર ઘાટું થઈ ગયું છે. જેમ હલવો આપણો પાકતો જશે તેમ કલર પણ એકદમ સરસ થઈ જશે અને આપણું બેટર પણ એકદમ સરસ ઘાટું થઈ જશે. ઢેફલીના શેપમાં આવે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તો નાના બાળકો આપણે દૂધી શાક કે દૂધીનું બનાવ્યું હોય, દૂધીના થેપલા કે એવું કંઈ બનાવ્યું હોય તો બાળકો ખાતા નથી, એટલા માટે આપણે આ રીતે હલવો બનાવીએ તો નાનાથી લઈ મોટાને સૌને પસંદ આવે અને સૌને ભાવે એવો માટે આપણે હલવો બનાવ્યો છે. અને ઉનાળામાં ખાસ આ હલવો દૂધીનો એકદમ સરસ ટાઢો હલવો હોય, દૂધી આપણી ટાઢી હોય એટલા માટે ઉનાળામાં ખાવો જરૂરી છે. અને ઉનાળામાં તમને માવો ન મળે પણ માવાની જગ્યાએ તમે દૂધનો ઉપયોગ કરી શકો છો અને મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે હજી થોડી વાર માટે હલાવશું. જો આ સમયે તમારે ટોપરું થોડુંક એડ કરવું હોય તો ટોપરું પણ એડ કરી શકો છો. તો આ રીતે જો આપણે ઝીણું ખમણીનું ટોપરું તૈયાર જ રાખ્યું છે, તો એ આપણે થોડુંક એડ કરી દઈશું હલવામાં. જો આપણે થોડુંક ટોપરું એડ કરી દીધું છે. જો આ રીતનો આટલો કટ થઈ જાય પછી આપણે ગેસ કરી દેવાનો છે બંધ અને આ રીતે નીચે ઉતારી અને થોડી વાર માટે હલાવવાનો છે. અને પછી આપણે પ્લેટ કે થાળી તમે કોઈ પણ ડીશમાં આને એડ કરી શકો છો. એડ કરી અને પછી ઉપરથી આપણે કાજુ બદામ આનો ગાર્નિશિંગ કરી નાખશું. તો હાલો, હવે આપણે નીચે લઈ લઈ તો અને પછી આપણે ઢેફલીના શેપમાં ઢાળી દઈશું એને. જો, આપણે થાળીને આ રીતે ઘીથી ગ્રીસ કરી લીધી છે અને આપણો હલવો પણ એકદમ મસ્ત ચોખ્ખો થઈ ગયો છે. હાલો, હવે એને આપણે થાળીમાં એડ કરી દઈશું. જો, આપણો હલવો બનીને થઈ ગયો છે તૈયાર. તો હાલો, એમાં હવે ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. આમાં આ રીતે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. આપણો હલવો ડ્રાયફ્રૂટથી ભરપૂર થઈ ગયો છે તૈયાર. તમે જોઈ શકો છો. ઉપરથી આપણે થોડું ટોપરું એડ કરી દઈશું આ રીતે. જો તમે, આપણો હલવો થઈ ગયો છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો. હાલો બધોય હલવો ખાવા. આપણો દુધીનો હલવો થઈ ગયો છે એકદમ કમ્પ્લીટ અને મને તો મોઢામાં પાણી આવી જાય છે, હવે ખાવાનું મન થઈ ગયું છે. તો હાલો, હવે અમે હલવો ખાઈ લઈએ અને તમે બધા પણ આવજો હલવો ખાવા હોય તો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે, આવી જ મીઠાઈ અને વાનગીઓ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, તબ તક કે લીએ બાય બાય.